આપણને ખબર છે કે ફૂટબોલમાં અત્યારનું ફીફાનું રેન્કિંગ આપણું શું છે? મને ખબર છે. આપણને શું એ ખબર છે કે 1962 પછી ભારતની ફૂટબોલ ટીમે કોઈ મેજર ટુર્નામેન્ટ જીતી નથી? મને ખબર છે. આ બધું જ્ઞાન મને ત્યારે મળ્યું જ્યારે મેં Maidaan ફિલ્મ જોઈ અને પછી થોડુંક મારું રિસર્ચ કર્યું. આમ તો હું ક્રિકેટ ફેન તરીકે જાણીતો છું, ફૂટબોલમાં મને ખાસ રસ પણ નથી, પણ ફૂટબોલની રમતમાં ભારત કેમ પાછળ છે આજે પણ, જો કે આ વાર્તા 50 વર્ષ જૂની છે, તેમ છતાં આપણે કહી શકીએ કે આજે પણ ભારત કેમ પાછળ છે એના મૂળ આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યા છે. કોઈ પણ Bollywood પ્રેમી અથવા તો સ્પોર્ટ્સ પ્રેમી મારા જેવો, એના માટે તો આ ફિલ્મ એક રીતના કહીએ તો ટ્રીટ જેવી છે. નમસ્કાર, હું છું Siddharth Chhaya અને SiddTalksમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ફિલ્મ Maidaanની, અને આ ફિલ્મ અજય દેવગણની ફિલ્મ છે. એટલે નોર્મલી અજય દેવગણની ફિલ્મોની જે રીતના રાહ જોવાતી હોય છે એ ફિલ્મની રાહ આ ફિલ્મ માટે પણ જોવામાં આવી છે, પણ એ છેલ્લા 5 વર્ષથી કેમ, એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો Maidaan ફિલ્મની જે વાર્તા છે એ સિમ્પલ છે. આ વાર્તા છે અબ્દુલ રહીમ, સૈયદ અબ્દુલ રહીમ એટલે કે S.A. રહીમની વાત છે, જે એક સમયે ભારતીય ફૂટબોલ ટીમના નેશનલ ટીમના કોચ હતા. 1952 અને 1962ની જે 10 વર્ષનો સમય છે એમાં આ વાર્તા ફેલાયેલી છે. અને જે રીતના આપણે ભારતની સ્પોર્ટ્સ બોડીઝમાં જોઈએ છીએ, એક્સેપ્ટ બીસીસીઆઈ, થોડુંક જ્ઞાન છે ક્રિકેટનું એટલે હું અહીંયા એનો પણ ઉપયોગ કરીશ કે બીસીસીઆઈ એક સ્વાયત્ત સંસ્થા પહેલેથી છે, એટલે એમાં બહુ ઓછી તકલીફો છે અથવા તો ત્યાં રાજકારણ જે આ જાતની ખેલ સંસ્થાઓમાં જોવા મળે છે એમાં ઓછું છે, પણ અહીંયા ફૂટબોલમાં ખૂબ છે. એના બધા જ કારણો અહીંયા આપવામાં આવ્યા છે. અને આજે S.A. Rahim સાહેબ છે, એમણે કહીએ ને કે ફૂટબોલ, ભારતીય ફૂટબોલ માટે પોતાનો જીવ આપી દીધો હતો અને એ પાત્ર અજય દેવગણ ભજવે છે. શરૂઆત બેઝથી થાય છે કે એમને ભારતીય ટીમને કઈ રીતના આગળ લાવવી છે, પણ એમની સાથે કોઈ નથી હોતો. ધીમે ધીમે એક વ્યક્તિ, બે વ્યક્તિ એમની સાથે થાય છે અને મેજર બે ઓલિમ્પિક્સમાં એમને ભારતીય ટીમના કોચ તરીકે મોકલવામાં આવે છે. એમાં પણ પહેલી ઓલિમ્પિક્સ તો એવી હતી જેમાં ભારતીય ટીમના ખેલાડીઓને પહેરવા માટે બૂટ પણ નહોતા. તમે વિચાર કરો કેવી સ્થિતિમાં આપણું ફૂટબોલ હતું. એમાંથી પછી ધીમે ધીમે એમણે નાની નાની ગલીઓમાંથી, નાના નાના શહેરોમાંથી એક કહેવાય ને કે ફૂટબોલ માટેના જેમ્સ ઊભા કર્યા અને એમને લઈને એક આખી ટીમ બનાવી.
તેમ છતાં ભારત પછીની ઓલિમ્પિક્સમાં પણ હારી ગયું. ઉલટું ખરાબ પ્રદર્શનથી થોડેક ઉપર સારું, એટલે કે બ્રોન્ઝ મેડલથી એક સ્થાન નીચે આવ્યો. અને પછી તો જેમ કહેવાય છે ને કે જેમને રાજકારણ જ કરવું છે અથવા તો વાલા દવલાની નીતિ છે કે પ્રાંતવાદ છે, આ બધું આમાં દેખાડવાના. અને આમાં સ્પોર્ટ્સ જર્નાલિસ્ટનો જે ખરાબ રોલ છે કે જે આખી સરકારને ગેરમાર્ગે દોરી શકે છે ફક્ત એટલા માટે કારણ કે એક વ્યક્તિ એને નથી ગમતો, આ બધી જ વાત આમાં કહેવામાં આવી છે. અને છેલ્લે પછી જેમ સ્પોર્ટ્સ ફિલ્મોમાં જોવામાં આવે છે, એ ગ્લોરીની મુમેન્ટ આવે છે અને ફિલ્મ ત્યાં પૂરી થાય છે. એટલે આ જે વસ્તુ છે ને એ 1952થી શરૂ થઈને 1962ની જકાર્તા એશિયન ગેમ્સમાં ભારતે કેવી રીતના ફૂટબોલમાં ગોલ્ડ મેડલ મેળવ્યો એના વિશેની આખી સ્ટોરી છે એમ કહીએ તો ચાલે. આમ જોઈએ ને તો સ્પોર્ટ્સ ફિલ્મો લગભગ સરખી હોય છે, એટલે આમાં કંઈ નવું તમને કહેવા માટે નથી અથવા તો આપણને કંઈ નવી વાત નથી આવતી. એમ કે શરૂઆતમાં કશું જ ના હોય, પછી બેઝ બને, પછી નાની નાની સફળતા મળે, મોટી નિષ્ફળતા મળે અને પછી એક ડાઉનફોલ આવે અને ક્યાંય એમ લાગે કે હવે આમાં કંઈ જ નહીં થઈ શકે, એમાંથી કંઈક ઊભું થાય અને છેલ્લે ગ્લોરિયસ મુમેન્ટ આવે. આ બધી જ વાત અહીંયા પણ કહેવામાં આવી છે. અને એટલે નાટકીયતા જે જરૂર હોય છે, બાયોપિક્સ હોય એટલે આમ જો તો સત્યની વાત હોય, પણ નાટકીયતાની જરૂર છે, નકર એ ડોક્યુમેન્ટરી થઈ જાય. એટલે મજા આવે લોકોને, એટલે નાટકીયતાથી ભરપૂર છે. અમુક ફૂટબોલમાં જે પ્રમાણેના ખેલાડીઓના એક્સપ્રેશન્સ દર્શાવવામાં આવ્યા છે, આ બધું નાટકીય બધું મૂકીને આપણને મનોરંજન આપવાની પૂરતી કોશિશ કરવામાં આવી છે. પણ ફિલ્મ 3 કલાક અને 1.5 મિનિટ લાંબી છે, એટલે કે 181 મિનિટ અને 50 સેકન્ડ. તોય એવું નથી લાગતું કે ક્યાંક ફિલ્મ બોરિંગ થાય છે. એનું રીઝન એ છે કે ફિલ્મની જે વાર્તા છે એ ફાસ્ટ પેસ છે. મેં તમને કીધું કે 10 વર્ષની જ વાર્તા છે, એમાંથી 8 વર્ષ તો ઇન્ટરવલ પહેલાં જ પતી જાય છે. એટલે એક પછી એક, એક પછી એક એવી ઘટનાઓ બને છે કે એમાં ફિલ્મ ક્યાં આપણને 8 વર્ષ પાર કરાવી દે છે એની આપણને ખબર નથી પડતી. ફિલ્મમાં લગભગ સવા કલાક પછી ઇન્ટરવલ પડે છે, એટલે પછી 1 કલાક ને 45 મિનિટ ઇન્ટરવલ પછી હોય છે અને એમાં પણ જે ક્લાઇમેક્સ છે એ 25 મિનિટનો લાંબો ક્લાઇમેક્સ છે. પણ એ બધામાં મજા આવે છે, કંઈ નવું નથી અગેન હું કહીશ, પણ ફાસ્ટ પેસને કારણે ફિલ્મમાં આપણને ખૂબ મજા આવે છે. અને અહીંયા જે રીતના વાત કરી એ પ્રમાણે જે કાળ છે 1952થી 1962નો, એને પણ એ લોકોએ દર્શાવવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, કલકત્તાની જે ત્યાં ટ્રામ, હજી પણ ટ્રામ છે કલકત્તામાં, એ દેખાડવામાં આવી છે કે એ સમયે જે આગગાડી ચાલતી, અમે નાના હતા ત્યારે અમે એને આગગાડી કહેતા, તો એ પણ દેખાડવામાં આવ્યું છે. જૂનું કલકત્તા, જૂનું હૈદરાબાદ, જૂનું મુંબઈ, આ બધું દેખાડવામાં આવ્યું છે. એટલે આ તમે કનેક્ટ કરે છે એ દાયકા સાથે. પ્લસ એ હિન્દી ફિલ્મનું એક જાણીતું ગીત છે, ગોરે ગોરે ઓ બાકે છોરે, એનું બંગાળી વર્ઝન આમાં બેકગ્રાઉન્ડમાં વાગે છે. આ ઉપરાંત અજય દેવગણના ઘરમાં જ્યારે રેડિયો ચાલુ થાય છે શરૂઆતના સીનમાં, ત્યારે દિલ મેં છુપા કે પ્યાર કા તુફાન લે ચલે, હમ આજ અપની મોત કા સામાન લે ચલે, એ ગીત પણ વાગે છે. એટલે એ એરાની વાત અહીંયા કહેવામાં આવી છે. અને જે રીતના ભારતીય ખેલાડીઓ જે તે સમયના, હું એનાથી બહુ યંગ છું, પણ મેં નેવિલ ડિસુઝાનું નામ સાંભળ્યું હતું કે ભાઈ આપણા કેટલા ગ્લોરિયસ ખેલાડી હતા, કે પીકે બેનર્જી એક સમયના એ આ કેપ્ટન હતા, કે ચુન્નીલાલ ગોસ્વામી, આ બધાના નામ મેં સાંભળેલા હતા. પણ એમણે શું કામ કર્યું ને કેટલી મહેનતથી એમણે આ એસ.એ. રહીમ સાથે રહીને કર્યું, એના વિશે મને આ ફિલ્મ જોયા પછી ખબર પડી. એટલે આ એક બહુ મહત્ત્વની વાત છે, જે ઇન્ડિયન ફૂટબોલને બહુ સારી રીતના નથી જાણતા એમને આ ફિલ્મ જ્ઞાન આપે છે. હવે પરફોર્મન્સીસ પર વાત કરીએ તો અજય દેવગણ આખી ફિલ્મમાં છવાયેલા છે, કારણ કે ફિલ્મ આખી એમણે જે પાત્ર ભજવ્યું છે રહીમ સાહેબ ઉપર, એના પર જ આધારિત છે. પણ મને એવું લાગ્યું કે અજય દેવગણે આ વખતે એકાદ કે દોઢ એક્સપ્રેશનથી વધુ એક્સપ્રેશન નથી આપ્યા. સળંગ મૂંગા, એટલે કહેવાય ને અંતર્મુખી સ્વભાવ, દુઃખી હોય, ખુશી જ્યારે છેલ્લે દેખાડે છે ત્યારે એ ઓલરેડી એક મોટા દર્દમાંથી પસાર થઈ રહ્યા હોય છે, એટલે એ પણ ખુશી પૂરતી નથી આવતી. એટલે એક કે દોઢ એક્સપ્રેશન સાથે એમણે આખી ફિલ્મ પૂરી કરી છે. પ્રિયામણી જે એમના વાઈફ બન્યા છે, જેને હવે આપણે ઘણી બધી ફિલ્મોમાં અને સિરીઝીસમાં જોઈએ છીએ, એટલે એ એમને સારું સમર્થન કરે છે. એમનો જે હાઈએસ્ટ પોઈન્ટ છે એ ત્યારે છે જ્યારે આ એસ.એ. રહીમને એ એમની બીમારીમાંથી હવે બહાર આવીને પોતાની લાઈફ જીવવાની, ભલે જિંદગી ટૂંકી બચી છે, પણ તેમ છતાં તમારે હવે બહાર નીકળો અને તમને જે ગમે છે જીવીને તમારી જિંદગી પૂરી કરો, એ જે એનો પોઈન્ટ છે ને એ હાઈએસ્ટ પોઈન્ટ છે. આ ઉપરાંત રુદ્રનીલ ઘોષ જે ફૂટબોલ સંઘના શુભાંકર, પ્રેસિડેન્ટ શુભાંકર બને છે એ, અને બહેરુલ ઇસ્લામ જે આ અંજનદા, એટલે મને છે ને થોડુંક બંગાળી ભાષા પ્રત્યે બહુ પ્રેમ છે, એટલે એ લોકો બોલે ને ત્યારે બહુ મીઠાશ લાગે, તો આ લોકો પણ એમાં છે, બે બેંગોલી એક્ટર્સ. એમાં પણ આજે રુદ્રનીલ, જો હું પાછો બંગાળીમાં બોલું છું, રુદ્રનીલ ઘોષ જે છે એમની એક્ટિંગ બહુ સરસ છે. એટલે નેગેટિવ પણ જે કહેવાય ને કે જે આખી ફિલ્મમાં છવાઈ જાય છે અજય દેવગણ પછી, તો એ છે આપણા ગજરાજ રાવ. અને હું કાયમ કોકવાર આપતો હોઉં છું મેન ઓફ the match, તો એ હું અહીંયા ગજરાજ રાવને આપીશ. બહુ સરસ અદાકાર છે, આપણને બધાને ખબર છે, પણ એ પણ બંગાળી ઉપર સરસ બોલતા હોય છે, એટલે સરસ બંગાળી એમણે પણ પકડી છે. વિલન એવો હોવો જોઈએ મારા વ્યક્તિગત મતે કે જે તમને એને જો એ આવે ને એટલે તમને ગુસ્સો ચડે. અહીંયા એવું થાય છે, ગજરાજ રાવ આવે ને તમને ગુસ્સો થાય કે શું છે યાર, આ માણસમાં આટલી આટલી પણ શરમ નથી, ભારતનો થઈને ભારત સામે ગોલ થાય ત્યારે તાલીઓ પાડે, ખુશ થાય, પણ પછી એમનું હૃદય પરિવર્તન પણ થાય છે અને એમાં એ જે ઇમોશન્સ દેખાડે છે ત્યારે એમ થાય છે કે વાહ, સલામ ગજરાજ રાવ. એટલે બધા જ ઇમોશન્સ અને એક પ્રકારની જે ટ્રીટમેન્ટ છે જે આપણે ગોલ્ડમાં પણ જોઈ હતી કે જો જીતા વહી સિકંદર, જો વર્ષો પહેલાંની વાત કરું કે ચક દે ઇન્ડિયામાં જો, તો બસ ફ્લો એ પ્રકારનો છે, પણ ટ્રીટમેન્ટ અલગ છે. એક નવી વાત લઈને આવ્યા છે જે અત્યાર સુધી ઇતિહાસના પાનાઓમાં ક્યાંક ધરબાઈને રહી હતી. છેલ્લે જેટલા પણ જીવતા છે એ ગોલ્ડ મેડલ જીતનારી ટીમમાંથી એ બધાને લાઈવ, એટલે કે અત્યારે કેવા છે એ પણ દેખાડવામાં આવ્યા છે. એ જોઈને પણ આપણે ગદગદ થઈ જઈએ છીએ. એટલે ખૂબ સારો પ્રયાસ છે. 5 વર્ષે ફિલ્મ બહાર આવી છે. જેટલી વાર રિલીઝ થવાની કોશિશ કરી એટલી વાર એમને પાછું કરવું પડે, પણ આ વખતે ફિલ્મ રિલીઝ થઈ ગઈ છે. પણ પીરિયડ ફિલ્મ છે એટલે એવું નથી લાગતું કે આ કંઈક જૂનું લાગે છે, કારણ કે 5 વર્ષમાં તો દુનિયા ખૂબ બદલાઈ જાય, બરાબર ને? પણ એવું ખાસ છે નહીં, પણ મજા આવે છે. 3 કલાકની ફિલ્મ છે અને જો સ્પોર્ટ્સના તમે શોખીન છો કે મારી જેમ એન્ટરટેનમેન્ટના શોખીન છો, પીરિયડ ફિલ્મના શોખીન છો, તો આ ફિલ્મ આપણા માટે જ છે. તો આશા છે આ રિવ્યૂ તમને ગમ્યો હશે. આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. અને બસ ફરી આપણે મળીએ કોઈક વાર જલ્દીથી કોઈક નવા વિષય સાથે, કોઈક નવી ફિલ્મ સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.